અમદાવાદ શહેરમાં બાઉન્સરોએ મીડિયાકર્મીઓ સાથે કર્યું ગેરવર્તન. દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં બાઉન્સરોનું મીડિયાકર્મીઓ સાથે ગેરવર્તન. મીડિયાકર્મીઓને ડીવાયએમસી ઓફિસની બહાર રોકવામાં આવ્યા તો બાઉન્સરોએ મહિલા પત્રકાર સાથે કર્યું અભદ્ર વર્તન. સમગ્ર ઘટના આનંદનગર પોલીસ સ્ટેશનના અધિકારીઓની હાજરીમાં બની. તો એક બાઉન્સરે એક મહિલા પત્રકારને માર્યો ધક્કો. પોલીસ અધિકારીઓ મૂકબધિર બની તમાશો રહ્યા જોતા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.